મિત્રો, 100 વર્ષનું જીવનનો આ ભાગ 2 છે. ભાગ 1 ચેનલ પર આપેલો છે, તમે જઈને તે નિહાળી શકો છો. તમે હંમેશા જોયું હશે કે આપણા દાદા દાદીની ઉંમર ખૂબ જ લાંબી હતી, પરંતુ હાલના સમયમાં લોકો એટલું લાંબુ જીવતા નથી. તેનું કારણ આપણે જીવનમાં અમુક વસ્તુઓનું પાલન કરતા નથી. ખરેખર જે આપણા પૂર્વજો હતા તે આ બધી વસ્તુનું પાલન કરતા હતા, તે માટે તે 100 વર્ષથી પણ વધારેનું આયુષ્ય જીવતા હતા. તો આજે અમે તમને 35 એવા ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ, જેનું પાલન તમે કરશો તો તમે પણ 100 વર્ષ સુધીનું આયુષ્ય અને તેનાથી પણ વધારે આયુષ્ય મેળવી શકો છો. મિત્રો, આ ભાગમાં અમુક જૂના અને અમુક નવા ઉપાયો પણ છે, તો ખાસ વિડીયોને અંત સુધી નિહાળજો. આ વિડીયો દરેક ભાઈઓ તથા બહેનો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે, તો ખાસ આ વિડીયોને અંત સુધી નિહાળવો. તો ચાલો મિત્રો, તે 35 ઉપાયો પર એક નજર કરી લઈએ. નંબર 1, સવારે ઉઠીને નરણા કોઠે એક ગ્લાસ સહેજ હુંફાળું પાણી પીવાથી શરીરને લગતા તમામ રોગો નાશ પામે છે, તેમજ લાળ ગ્રંથિમાં પણ સુધારો થાય છે, આંતરડા સાફ થાય છે. નંબર 2, જમતી વખતે ક્યારેય પણ વચ્ચે પાણી પીવું ના જોઈએ. હંમેશા જમ્યા પછી કમસે કમ અડધો કલાક પછી પાણી પીવાથી પાચન શક્તિ મજબૂત બને છે. નંબર 3, દહીં સાથે નાસ્તો કરવાની ટેવ પાડો. દહીં સાથે નાસ્તો કરવાથી તમારી પાચન શક્તિ સારી રહે છે તથા આંતરડાને લગતા રોગો થતા નથી. નંબર 4, મહિનામાં એકવાર ગૌમૂત્રનું સેવન કરવાથી શરીરના રોગો જડમૂળથી નાશ પામે છે. નંબર 5, જે વ્યક્તિ રોજ કાકડી ખાય છે તેને શ્વાસ સંબંધી રોગો થતા નથી. કાકડી સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી માનવામાં આવે છે. નંબર 6, ત્રાંબાના લોટામાં પાણી સાથે રાત્રે બદામના 4 દાણા નાખીને સવારે ચાવી ચાવીને ખાવાથી મગજને શક્તિ મળે છે, તેમજ યાદશક્તિ ખૂબ જ મજબૂત બને છે. નંબર 7, વધારે પડતું કાજુનું સેવન ફાયદા કરતાં નુકસાન વધુ કરે છે. નંબર 8, જો આપને હાડકાના દુખાવો રહેતા હોય તો એસીમાં રહેવાનું ટાળવું જોઈએ અને જમવામાં ડુંગળી, કાંદા તેમજ લીલોતરીનું સેવન કરવું જોઈએ.
નંબર 9, શેરડીના રસમાં આદુ ભેળવીને પીવાથી શરીરમાંથી ગરમી ઓછી થાય છે તેમજ ગરમી ઓછી લાગે છે. નંબર 10, ગુલાબના અર્કમાં પાણી ભેળવીને પીવાથી ચહેરો યુવાન રહે છે તેમજ ચહેરા પર કરચલીઓ જલ્દી થતી નથી. નંબર 11, શરીર જ્યારે થાકેલું હોય ત્યારે વધારે વજન ઉચકવો ના જોઈએ. આવું કરવાથી તમારા હૃદય ઉપર દબાણ આવે છે ને તે હાર્ટ એટેક પણ લાવી શકે છે. નંબર 12, શ્વાસ નળીમાં જામેલો કફ અને ઉધરસ જામફળને તાપ ઉપર શેકીને ખાવાથી ગમે તેવી ઉધરસ અને શ્વાસ નળીનો કફ રામબાણ ઉપાય તરીકે નાશ પામે છે. નંબર 13, જ્યારે પણ તમને ગભરામણ થાય અથવા તો ઉપાધિ થાય ત્યારે ઊંડા શ્વાસ લો. 2 કે 3 સેકન્ડ શ્વાસને રોકીને ફરી છોડો. આપનું શરીર એકદમ રિલેક્સ થઈ જશે અને ખોટા વિચારો આવતા બંધ થઈ જશે. આવું 5 મિનિટ કરતા રહો. નંબર 14, જે વ્યક્તિ રોજ સવારે એક ટામેટું ખાય છે તેના વાળ નાની ઉંમરે સફેદ થતા નથી. નંબર 15, ક્યારે પણ ખજૂર ખાધા પછી તરત પાણી પીવું ન જોઈએ, તે નુકસાનકારક છે. નંબર 16, ક્યારેય પણ કેળા ખાધા પછી તરત પાણી ન પીવું જોઈએ. તે પેટમાં ભાર ઉત્પન્ન કરે છે અને પાચન ક્રિયાને નબળી પાડે છે. નંબર 17, ઉનાળાના સમયમાં રાત્રે દૂધ ન પીવું જોઈએ. તે વાયુ ઉત્પન્ન કરે છે અને પેટની સમસ્યા ઉત્પન્ન કરે છે. નંબર 18, રોજ લીંબુનું પાણી પીવાથી વધતું પેટ કાબૂમાં આવે છે તેમજ શરીરમાંથી બિનજરૂરી ગંદકી દૂર થાય છે. નંબર 19, રોજ સવારે ઉઠીને કમસે કમ 1 અથવા તો 2 કિલોમીટર ચાલવું જોઈએ. તેનાથી શરીરના દરેક અંગો મજબૂત થાય છે તેમજ હૃદયને લગતા રોગો દૂર થાય છે. નંબર 20, જે લોકો શરીરનું વજન ઓછું કરવા માગતા હોય તો તેને બપોરે જમીને તરત સૂવાની આદત દૂર કરવી જોઈએ. નંબર 21, જે લોકો રાતના ઉજાગરા કરે છે તેનું આયુષ્ય ખૂબ જ ઓછું હોય છે. નંબર 22, સ્વાદમાં બિનજરૂરી મીઠું નાખીને ખાવાવાળા લોકોને હૃદયની સમસ્યા તેમજ ડાયાબિટીસ જલ્દી થઈ શકે છે. શાસ્ત્રોમાં મીઠાને સફેદ ઝેર નામ આપવામાં આવ્યું છે.
નંબર 23, લાંબા સ્વાસ્થ્ય માટે તમારી દિનચર્યાનો સમય નિશ્ચિત રાખો, જેમ કે સુવાનો, વોશરૂમ જવાનો તેમજ ઉઠવાનો સમય. દિનચર્યાનો સમય નિશ્ચિત રાખનારા લોકોમાં કબજિયાતની બીમારી રહેતી નથી. નંબર 24, જે લોકોને કબજિયાત રહેતી હોય તેમને નિયમિત રીતે ફ્રૂટ તેમજ પાણીનું પુષ્કળ પ્રમાણમાં સેવન કરવું જોઈએ. નંબર 25, લાંબા આયુષ્ય માટે તીખી અને તળેલી વસ્તુથી દૂર રહો. આવું કરવાથી હૃદયને લગતી બીમારી તમારા શરીરમાં પ્રવેશ કરશે નહીં. નંબર 26, રોજ અડધો કલાક અથવા તો કલાક નિયમિત રીતે કસરત કરો. આવું કરવાથી તમારા શરીરમાં ઉર્જા જળવાઈ રહેશે તેમજ સામાન્ય રોગો દૂર રહેશે. નંબર 27, તમે ભલે ગમે તેટલા ટેન્શનમાં હોય પણ મૂડને હંમેશા સારું રાખો. હંમેશા ચહેરો હસતો રાખો. હસતા લોકો ખૂબ લાંબુ આયુષ્ય જીવે છે. નંબર 28, બિનજરૂરી વ્યસનથી દૂર રહો. જો આપ વ્યસન કરતા હોય તો ધીરે ધીરે તે વ્યસનમાંથી બહાર આવવાની કોશિશ કરો. નંબર 29, બિનજરૂરી ક્રોધ કરવાનું ટાળો. ક્રોધ કરનાર વ્યક્તિનું શરીર પોતાને જ ખાય છે. નંબર 30, રોજ સવારે ઉઠીને અથવા તો આખા દિવસમાં એકવાર તમે જે પણ ભગવાનને માનો છો તેનું નામ લો. આવું કરવાથી આપના ભવિષ્યમાં આવનારી તમામ સમસ્યાઓ દૂર થશે તેમજ પોઝિટિવ ઉર્જા તમારા શરીરમાં જળવાઈ રહેશે. નંબર 31, સવારે ઉઠતાની સાથે કમસે કમ 10 મિનિટ માટે પ્રાણાયામ કરો. નંબર 32, અઠવાડિયામાં એક દિવસ બાજરાનો રોટલો ખાવાનું જરૂર રાખો. જો તમે ગામડામાં રહો છો તો તમે અઠવાડિયામાં 3-4 દિવસ પણ આ પ્રક્રિયા કરી શકો છો. નંબર 33, ક્યારે પણ વધારે પડતો ગુસ્સો ના કરો. જો તમને ગુસ્સો આવે તો કોઈ શાંત જગ્યા પર જઈને પોતાના પર કંટ્રોલ કરો. નંબર 34, રાત્રે 11 વાગ્યા પછી ક્યારેય પણ ભોજન કરવું ન જોઈએ. આવું કરવાથી શરીરની પાચન ક્રિયા નબળી પડે છે. નંબર 35, ભોજનમાં તીખું અને તળેલી વસ્તુનો ત્યાગ કરવો જોઈએ. આવું કરવાથી આપનું લીવર હંમેશા તંદુરસ્ત રહે છે.
મિત્રો, આ સિવાય પણ જો આપ કોઈ ઉપાય જાણતા હોય તો ખાસ અમને કોમેન્ટ બોક્સ અથવા તો ઈમેલના મારફતે જણાવવા વિનંતી, સાથે આપનું નામ પણ લખવા વિનંતી. આવતા એપિસોડમાં અમે તમારા ઉપાયોને અમારા વિડીયોમાં જરૂરથી બતાવીશું. તો ખાસ મિત્રો, આપને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને નીચે આપેલું લાલ કલરનું બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે આપેલું બેલ નોટિફિકેશનને પણ ઓલ ઉપર સેટ કરી દેવું, જેથી આપને દરેક વિડીયોની માહિતી સમયસર મળતી રહે. ફરી મળીશું મિત્રો કોઈ નવા વિડીયો સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.